નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ નવ છ બે હજાર પચીસ સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મામાની ખબર પૂછવી જોઈએ અને મામાને કંઈ જરૂર હોય તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મહત્વના કામ ટાળતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ગાયના દૂધમાં ખડી સાકર ભેળવી આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને આવું દૂધ નાની નાની કન્યાઓને પીવા માટે આપો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કર્મચારી સાથે વાદ વિવાદ કરવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે દૂધ નાની નાની કન્યાઓને પીવા માટે આપવું જોઈએ અને દૂધનું દાન કરવું જોઈએ. કોઈ ગરીબને, બીમારને ચોક્કસ આજે દાન કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા વાદ વિવાદથી દુશ્મનાવટ ઊભી કરવી નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે તાંબાના વાસણનો ખાવા પીવા માટે ઉપયોગ કરવો જોઈએ અને તાંબુ દાન પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી માનસિકતા બગડવા નહીં દેતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ અને પોતાની આવક જાવકનું પલ્લું ચકાસવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જીવન સાથી સાથે મનમોટાવ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના કુટુંબને થોડો સમય ફાળવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની છત પર ગંદકી નહીં કરતા અને બળતણની વસ્તુઓ મૂકતા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં દૂધ નાખીને નાહવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની નિંદા નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે દૂધમાં મધ ભેળવી અને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? આજે વગર મહેનતનું ધન ઘરે લાવવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે એક મુઠ્ઠી અક્ષત ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્રસાદ માંગીને નહીં ખાતા, જાતે લઈને ખાજો. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે મહામૃત્યુંજયનો જપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠું બોલવું નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું?
કુંભ રાશિવાળાએ આજે ઘરની સ્ત્રીઓની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસાના વ્યવહાર માટે ખોટું બોલતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરજો? મીન રાશિવાળાએ આજે દૂધમાં ચપટી તલ નાખીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાતચીત દરમિયાન અપશબ્દનો ઉપયોગ કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.